નમસ્કાર, ત્રણ વાગ્યાના સમાચાર સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયા કોરોનાના છસો છત્રીસ નવા કેસ, ત્યારે ત્રણ દર્દીના મોત. સક્રિય કેસમાં ચિંતાજનક વધારો. નવા વર્ષના પહેલા જ દિવસે કુદરતનો કહેર. જાપાનમાં સાત પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ, સુનામીનું એલર્ટ જાહેર. મોઢેરાના સૂર્ય મંદિર ખાતે યોજાયો સામૂહિક સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ. પીએમ મોદીએ કાર્યક્રમના વખાણ કરી લોકોને રોજિંદા જીવનમાં સૂર્ય નમસ્કાર કરવા કરીને વિનંતી. અંબાજી ખાતે ભક્તોએ કેક કાપી નવા વર્ષની કરી ઉજવણી. મંદિરનો સભા મંડપ જય માડી અંબેના નાદથી ગુંજી ઉઠ્યો. નવા વર્ષના પહેલા જ દિવસે ડેવિડ વોર્નરની મોટી જાહેરાત, ઓડીઆઈ ક્રિકેટમાંથી પણ લીધો સંન્યાસ. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે નવા વર્ષ પર જાપાનથી એક ચિંતાજનક સમાચાર મળી રહ્યા છે. જાપાનના ઉત્તર પૂર્વ વિસ્તારમાં સાત પોઈન્ટ પાંચની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો છે, જેના કારણે જાપાનમાં સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પશ્ચિમી જાપાનના ઇશિકાવા પ્રાંતમાં શક્તિશાળી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જાપાનનું એનએચકે બ્રોડકાસ્ટર બ્રોડકાસ્ટરે જણાવ્યું કે જાપાનના સમુદ્ર કિનારે નિગાટા, તોયામા, યામાગાટા, ફુકુઈ અને હ્યોગો પ્રાંતમાં પણ સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. જાપાનમાં સુનામીનો જાહેર કર સુનામી આવી છે અને ભૂકંપનો આંચકો આવ્યો છે. નવા વર્ષના પહેલા જ દિવસે શક્તિશાળી ભૂકંપના આંચકાને કારણે લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો છે. નવા વર્ષ નિમિત્તે શ્રીહરિકોટાથી એક્સરે પોલેરીમીટર અને અન્ય દસ ઉપગ્રહો સાથે પીએસએલવી રોકેટ લોન્ચ કરવામાં આવ્યું. ઇસરોનો પ્રથમ X-ray polarimeter satellite black hole જેવા ખગોળીય પદાર્થો વિશે માહિતી આપશે. મહત્વપૂર્ણ બાબત છે કે બે હજાર ચોવીસમાં નિશાર ઉપગ્રહનું પ્રક્ષેપણ પણ જોવા મળશે, જે નાસા અને ઇસરોનો એક પોઈન્ટ બે બિલિયન ડોલરનો સંયુક્ત પ્રોજેક્ટ છે. તે આબોહવા પરિવર્તનનો અભ્યાસ કરવા માટે બનાવવામાં આવેલો સૌથી મોંઘો અર્થ ઇમેજિંગ ઉપગ્રહ છે.
ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે સોમવારે પીએસએલવી પીઓએમના પ્રક્ષેપણ પાછળના વૈજ્ઞાનિકોને અભિનંદન પાઠવ્યા હતા અને ઉપગ્રહના નિર્માણમાં ઇસરોને મદદ કરનાર મહિલા વૈજ્ઞાનિકોની મહેનતની પ્રશંસા કરી હતી. ઇસરોએ આજે વિશ્વનો બીજો અને દેશનો પ્રથમ એવો સેટેલાઇટ લોન્ચ કર્યો હતો જે પલ્સર, બ્લેક હોલ, ગેલેક્સી અને રેડિયેશન વગેરેનો અભ્યાસ કરશે. તેનું નામ એક્સરે પોલારીમીટર સેટેલાઇટ છે. આ સાથે જ દસ અન્ય પેલોડ્સ પણ લોન્ચ કરવામાં આવ્યા છે. ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે કહ્યું કે પીએસએલવીનું બીજું સફળ મિશન પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થયું. પીએસએલવી સી અઠ્ઠાવન એ મુખ્ય ઉપગ્રહ એક્સપોસેટના નિયુક્ત ભ્રમણ કક્ષામાં સફળતાપૂર્વક મૂક્યો છે.
See, always happy to see girls students excelling in science, engineering, et cetera. You have already heard that ISRO is having a very fair share of the uh, ladies uh, scientists who are working for all our missions. So like that, when, when such a satellite comes from an institute, which is a women's institute, and they have built the satellite with the collaborating with ISRO, and we were very happy to host it uh, on board uh, P S L V POEM. It's an inspiration, not for ISRO, it is for entire country, you know. When girl children are spending their time to study science and they are excelling in their domain, we must all appreciate. So congratulations to the V SAT team, uh, especially the L B S Institute.
ઓસ્ટ્રેલિયાના આક્રમક ઓપનર ડેવિડ વોર્નરે બે હજાર ચોવીસના પ્રથમ દિવસે પોતાના ફેન્સને આંચકો આપ્યો છે. ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ પહેલા તેણે આજે વન ડે ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જ તેણે જાહેર કર્યું હતું કે પાકિસ્તાન સામે રમાઈ રહેલી ટેસ્ટ સિરીઝ તેની કારકિર્દીની છેલ્લી ટેસ્ટ સિરીઝ છે, તે પછી તે નિવૃત્તિ લેશે, પરંતુ તેની વચ્ચે તેણે ઓડીઆઈમાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી છે. ગુજરાત રાજ્યને દૂધ ઉત્પાદન ક્ષેત્રે અગ્રેસર લઈ જવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં નવી ઉર્જા મળી છે. કૃષિ અને બાગાયત તેમજ પશુપાલન ક્ષેત્રે પ્રાકૃતિક ખેતી અને અદ્યતન ટેકનોલોજીના માધ્યમથી આ ક્ષેત્રનો ખૂબ જ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે. ગુજરાતમાં વિકાસ પામતું ડેરી ક્ષેત્ર ઘણા લોકો માટે આજીવિકાનું સાધન છે, સાથે સાથે સમૃદ્ધિનું પ્રતીક પણ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિચારસરણી મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય દૂધ ઉત્પાદનમાં અગ્રેસર બનવા તરફ આગળ વધી રહ્યું છે.
દેશમાં સર્વગ્રાહી વિકાસનું રોલ મોડેલ એવું ગુજરાત ડેરી દૂધ ઉત્પાદન ઉદ્યોગમાં પણ સતત અગ્રેસર રહ્યું છે. ખાસ કરીને ગ્રામીણ મહિલા પશુપાલકોને પ્રોત્સાહિત કરીને દૂધ ઉત્પાદન થકી પરિવારનો આર્થિક આધાર બનવાની દિશામાં ગુજરાતે મોડલરૂપ કામગીરી કરી છે.
ખેતીની કુદરતી પરંપરાઓ અને અત્યાધુનિક ટેકનોલોજીના સંયોજનને કારણે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસ કૃષિ, બાગાયત અને પશુપાલનમાં રાજ્યની ઝડપી વૃદ્ધિને દર્શાવે છે. આ સર્વગ્રાહી અભિગમ માત્ર અર્થતંત્ર વિશે જ નહીં, પરંતુ ડેરી ક્ષેત્રે રાજ્યની વૈશ્વિક હાજરીમાં પણ વધારો કરે છે. ગુજરાતનો ડેરી ઉદ્યોગ હવે રૂપિયા એક લાખ કરોડથી વધુનો છે. Gujarat cooperative milk marketing federation એટલે કે જીસીએમએમએફ વિશ્વવિખ્યાત અમૂલ બ્રાન્ડ દ્વારા છત્રીસ લાખ દૂધ ઉત્પાદકોને બસો કરોડ રૂપિયાની દૈનિક આવક પૂરી પાડે છે.
गुजरात में जो ऑर्गेनाइज डेयरी का प्रोक्योरमेंट अमूल का था, तीस लाख लीटर था। आज सत्ताईस साल बाद नौ गुना बढ़ के दो सौ सत्तर लाख हो गया। आप इमेजिन कीजिए, पूरे भारत में तीन गुना दूध का उत्पादन बढ़ा, पर गुजरात में किसानों का नौ गुना बढ़ा और तकरीबन तकरीबन एक सौ साठ करोड़ रुपया प्रतिदिन किसानों की गुजरात की ग्रामीण इकोनॉमी में जा रहा है।
हमने दो गायों से शुरुआत की थी। जैसे वड़ा प्रधान नरेंद्र मोदी जी का वाइब्रेंट गुजरात है, उसके तहत हमको बहुत बड़ा सहायता मिली। उससे आगे बढ़े, दो से चार की, चार से पाँच की, छः की, अभी पैंतीस गाय मेरे पास है और मैं सालाना रोज़ सुबह शाम पैंसठ सित्तर लीटर दूध भरता हूँ और महीने का दो हज़ार लीटर दूध भरता हूँ। एक लाख दस हज़ार मेरी आमदनी है और ऐसे हमारा दूध उत्पादन का बढ़िया दाम मिल रहा है, बढ़िया हमको यहाँ से सरकार का सपोर्ट मिल रहा है।
પશુપાલનમાં ગુજરાતની સફળતા એ વિકાસ, સમૃદ્ધિ અને સ્થિરતાને પ્રોત્સાહન આપવા માટે રાજ્યની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. Bureau report, Praveg T V. આજથી નવા વર્ષની શરૂઆત થઈ છે. સમગ્ર વિશ્વએ બે હજાર ત્રેવીસને અલવિદા કહી બે હજાર ચોવીસને હરખભેર આવકાર્યું છે. ત્યારે નવા વર્ષે સૂર્યના પ્રથમ કિરણ સાથે ગુજરાતે ઇતિહાસ રચ્યો છે. રાજ્યના એકાવન ઐતિહાસિક સ્થળો સહિત એકસો આઠ સ્થળોએ એક સાથે સૂર્ય નમસ્કાર કરીને વિશ્વ વિક્રમ સર્જીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સ્થાપ્યો છે. મોઢેરા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી.
ज़्यादा से ज़्यादा लोग एक स्थल पे सूर्य नमस्कार की साधना करें और एक साथ एक ही समय ज़्यादा से ज़्यादा स्थलों पे सूर्य नमस्कार की साधना के कार्यक्रम हो। ये सभी चीज़ों में गुजरात ने एक नया रिकॉर्ड किया है। दो हज़ार तेईस का भी सबसे ज़्यादा संख्या में एक साथ योग करने का रिकॉर्ड गुजरात के नाम पे है। आज दो हज़ार चौबीस में गुजरात ने ये रिकॉर्ड गुजरात में पहला नहीं, देश में नहीं, दुनिया का सबसे पहला विश्व विक्रम का रिकॉर्ड ये गुजरात ने दर्ज किया। ये भी अपने आप में एक बहुत ही ज़बरदस्त बात है।
આણંદ ખાતે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણ સોલંકીએ સૂર્ય નમસ્કારનું મહત્વ સમજાવતા કહ્યું કે સૂર્ય નમસ્કાર હતાશા, તણાવ અને માનસિક થાકને દૂર કરીને મનને પ્રફુલ્લિત કરે છે. સૂર્ય નમસ્કાર એ માત્ર યોગ નહીં પરંતુ આત્મા સાથેના જોડાણની પ્રક્રિયા છે.
સમગ્ર ગુજરાતમાં અને વિશેષ કરીને સૂર્ય નગરી એવો મોઢેરા ખાતેથી આજે વર્ષના પહેલા દિવસે સૂર્યના પહેલા કિરણને આવકારવાનો આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો. વિશેષ કરીને સૂર્ય નમસ્કાર એ યોગનો એક ભાગ જ છે કે જે આપણા જીવનમાં એને અપનાવવાથી શરીરની તંદુરસ્તી મળે છે, પણ એનાથી વિશેષ મનની પણ તંદુરસ્તી મળે છે. અને આ ભાગદોડવાળી જિંદગીમાં પોતાના શરીર માટે, પોતાના સ્વાસ્થ્ય માટે સવારનો જે સમય છે એ પોતાના શરીર શરીરને સમર્પિત કરવા માટે આ યોગનો અને વિશેષ કરીને આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ છે એ આપણા જીવનમાં નિયમ બની જાય તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. એના સંદેશનો આ સમગ્ર કાર્યક્રમ હતો અને એને વર્લ્ડ રેકોર્ડ તરફ પણ લઈ જવામાં તમામ નાગરિકોએ સહકાર આપ્યો. વિશેષ કરીને અહીંયા આપણા જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પણ મોટા સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા અને આ આખો આ કાર્યક્રમ એ સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે અને વિશેષ કરીને આ કાર્યક્રમ એ જન માનસમાં એક સંદેશાવાહક બને એવો એક આ મુખ્ય અભિગમ રહ્યો.
નવા વર્ષની શરૂઆતમાં ગુજરાતના મોઢેરા ખાતે સૂર્ય મંદિરમાં સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમના પીએમ મોદીએ વખાણ કર્યા હતા. પીએમ મોદીએ આ કાર્યક્રમની સરાહના કરી છે. પીએમ મોદીએ આ અંગે ટ્વીટ પર જણાવ્યું કે ગુજરાતે વર્ષ બે હજાર ચોવીસનું અદ્ભુત રીતે સ્વાગત કર્યું. એક સાથે એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કાર કરીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે એકસો આઠ અંકનું કેટલું મહત્વ છે. આ સાથે જ સ્થળ મોઢેરા સૂર્ય મંદિર પણ આઇકોનિક છે. અહીં મોટી સંખ્યામાં લોકો સૂર્ય નમસ્કાર કરવા જોડાયા હતા, જે યોગા તરફ અને આપણી સંસ્કૃતિ વારસા તરફ પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાનો સાચો પુરાવો દર્શાવે છે. નવા વર્ષ બે હજાર ચોવીસના પ્રારંભે અંબાજી મંદિરમાં દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટી. અંબાજી મંદિરનો સભા મંડપ માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યો હતો. માતાજીના ભક્તોએ કેક કાપી મા અંબાના ધામમાં નવા વર્ષની ઉજવણી કરી હતી. દર્શનાર્થીઓને પ્રસાદમાં કેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. નવા વર્ષે માતાજીના દર્શન કરી ભક્તોએ ભારે ધન્યતા અનુભવી હતી.
વર્ષનો માતાજીનો જન્મદિન છે. આજે પહેલે બે હજાર ચોવીસમાં માતાજીને હર સાલ અમે લાવીએ. આજે અમે અઢાર યા વીસ વર્ષ થયા. આજે આ માતાજીનો પ્રસાદ કરું છું. મારે બધા સરસ લાગે તો મારા બી સરસમાં બહુ સરસ લાગે.
આ કેક કેટલા કેટલા કેક લાવો છો?
કેક પચીસ નંગ લાયા બોક્સ.
પચીસ બોક્સ લાવીએ છીએ. નવા વર્ષની શરૂઆત
નવ હર વર્ષે અમે લાવીએ છીએ. હર વર્ષથી કામ અમે શરૂ કરીએ છીએ.
વીસ વર્ષથી કેક લાવીએ છીએ, પચીસ પેકેટ અમે વિતરણ અહીંયા પબ્લિકમાં વિતરણ કરીએ અને નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ.
અઢાર કે વીસ વર્ષ થયા.
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે નવા વર્ષ નિમિત્તે ગોરખપુરના ગોરખનાથ મંદિરમાં હવન પૂજા કરી હતી અને નવા વર્ષ ઉજ્જવળ વર્ષ બની રહે તેવી પ્રાર્થના પણ કરી હતી. ભોપાલમાં મધ્યપ્રદેશ રાજ્ય સચિવાલયની બહાર વલ્લભ પાર્કમાં સોમવારે નવા વર્ષ નિમિત્તે વંદે માતરમ ગાવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી જગદીશ દેવરાએ ભાગ લીધો હતો.
वंदे मातरम का आज यहाँ आयोजन था। यह निरंतर होता है। हमेशा हमारे सारे अधिकारी कर्मचारी साथी मंत्रालय के यहाँ उपस्थित होते हैं और सब सामूहिक रूप से वंदे मातरम यहाँ पर गान करते हैं। आज नया वर्ष है, नव वर्ष सबके लिए मंगल हो, शुभ हो और प्रदेश के लिए, सभी प्रदेशवासियों के लिए भी मैं बहुत बहुत बधाई और शुभकामनाएं देता हूँ।
તો નવા વર્ષ નિમિત્તે શ્રદ્ધાળુઓ સોમવારે સવારે અમૃતસરના સુવર્ણ મંદિરમાં દર્શન કરવા અને વાહેગુરુના આશીર્વાદ લેવા પહોંચ્યા. નવા વર્ષના પ્રથમ દિવસે ગુરુદ્વારામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. રવિવારે મોડી સાંજથી જ ભક્તો સુવર્ણ મંદિરે પહોંચવા લાગ્યા હતા. તો આ તરફ નવા વર્ષના પ્રથમ દિવસે તામિલનાડુના તંજાવુરના બૃહદેશ્વર મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ આરતીમાં ભાગ લઈ ભગવાનના આશીર્વાદ લીધા હતા. નવા વર્ષ પર પ્રાર્થના કરવા તમિલનાડુના થિરુથનીમાં અરુગ મિલુ થિરુથાની મુરુગન મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી હતી. નવા વર્ષના પ્રથમ દિવસે ગુરુદ્વારામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ ભગવાન મુરુગાની પૂજા કરી અને આવનાર ઉજ્જવળ વર્ષ માટે પ્રાર્થના કરી. અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદ એલડી એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીનું કમાલનું સ્ટાર્ટઅપ છે. ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરી વાગવાથી બચવા માટે એક નેકશિલ્ડ બનાવવામાં આવી છે. આ નેકશિલ્ડમાં રેક્ઝિન ટાઈપનું મટીરિયલ ઉપયોગ કર્યો છે, તેમજ રેલવેનાઇઝ ગેલ્વેનાઇઝની ગ્રીપ મૂકીને જે નેક અને ચીક બંનેનો પ્રોટેક્ટ કરે છે. ઉત્તરાયણમાં આ નેકશિલ્ડ દોરી વાગવાથી બચાવે છે.
ઉત્તરાયણ દરમિયાન ત્રણ હજારથી વધારે દોરી વાગવાના બનાવો બને છે, જેના બે ટકા લોકો દોરી વાગવાને કારણે મૃત્યુ પામે છે. પરંતુ હવે નેક શિલ્ડ આવી દોરી વાગવાની ઘટનાઓથી લોકોનું રક્ષણ કરશે. આમ તો ઉત્તરાયણના તહેવાર દરમિયાન દોરી વાગવાની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. ઘણીવાર દોરી વાગવાના કારણે ગળાના ભાગે ઈજા થતાં કે નસ કપાઈ જતાં વ્યક્તિનું મોત થતું હોય છે, તો ઘણીવાર દોરી વાગવાના કારણે ગંભીર અકસ્માતની ઘટના પણ બનતી હોય છે. તેનાથી બચવા માટે આ શિલ્ડ બનાવવામાં આવ્યું છે.
મેં આ પ્રોડક્ટ બનાવી છે જેનું નામ છે નેક શિલ્ડ. આપણે ઉત્તરાયણમાં જોઈએ છે કે દર વર્ષે અકસ્માત થતા હોય છે દોરીના કારણે, તો એના માટે એનાથી બચવા માટે મેં આ નેક શિલ્ડ બનાવી છે. આની અંદર ફાઇવ લેયર ઓફ પ્રોટેક્શન આવશે. પહેલું લેયર છે રેક્ઝિન ટાઈપ બેગ મટીરિયલ છે, જેને ચીરતા દોરીને બહુ વાર લાગવાની, અને કદાચ પણ એને કંઈ પણ થયું મટીરિયલને તો એની અંદર છે ગેલ્વેનસ આયર્નની ગ્રીડ, જે કવર છે બંને સાઈડથી ફોમ લેયરથી, તો જેનાથી તમને ફૂલ પ્રોટેક્શન મળશે. દોરી ક્યારે ક્યારે પણ કદાચ પણ આવશે તો આને ચીરીને તમારા ગળા સુધી પહોંચવાની શક્યતા બહુ જ ઓછી છે. તો આને તમારે પહેરી લેવાનું રહેશે આવી રીતે. આના પહેલાં તો બે બે પોર્શન છે. પહેલું છે આ ચીન રેસ્ટ કહીએ છીએ, જેની પર તમારે દાઢી મૂકવાની રહેશે, આ પાર્ટ છે, અને આ જે નીચેનો પાર્ટ છે એ તમારો નેક પ્રોટેક્ટર છે. તો તમારે પહેલાં દાઢી મૂકી અને આવી રીતે વેલક્રો બંધ કરી દેવાનું, જેનાથી તો આ તમારે નેક શિલ્ડ પહેરાઈ ગઈ. હવે ક્યારે પણ દોરી આવશે તો પહેલાં તો મફલર બાંધ્યું હોય કદાચ તો એને ખાલી ગળાનું પ્રોટેક્શન મળે, પણ ચીનથી જો લસરીને આવી ગઈ તો તો પણ તમારા ગળાને ચીરી શકે છે. તો આમાં તમને ચીન પ્રોટેક્શન આપ્યું છે.
સામાન્ય રીતે ટુ વ્હીલર ચાલકો દોરી વાગવાથી બચવા માટે બાઇકની આસપાસ તારનું પ્રોટેક્શન લગાવતા હોય છે, તેમ છતાં દોરી વાગવાના બનાવો બની જ રહ્યા છે. ત્યારે અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થી ઓમ પટેલે એક અનોખું સ્ટાર્ટઅપ તૈયાર કર્યું છે.
I just bought this product name as a name shield, જે ઉત્તરાયણ આવી રહી છે, જેમાં દર વર્ષે લગભગ ત્રણ હજારથી વધારે દોરીના લીધે અકસ્માત સર્જાય છે અને લગભગ એમાં પણ ઘણા લોકો મૃત્યુ પામે છે. તો એનાથી બચવા માટે આ જે છે એ જસ્ટ અહીંયા પહેરવાનું હોય છે અને ખૂબ સારી પ્રોડક્ટ અમને બનાવેલી છે, જેના કારણે કોઈ પ્રેશર પણ આવતું નથી અને આપણું જે છે જીવ પણ બચી જાય છે. તો highly recommended this product for Uttarayan, કે તમે ઉત્તરાયણ છે ત્યાં સુધી આ વસ્તુને પોતાની જોડે રાખો અને પોતાની સેફ્ટીનું ધ્યાન રાખો.
ત્રણ વર્ષથી આ વિદ્યાર્થી નેક શિલ્ડ પાછળ કામ કરી રહ્યો હતો. આખરે આ વિદ્યાર્થીને નેક શિલ્ડ બનાવવામાં સફળતા મળી છે. કેમેરામેન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, praveg TV, Ahmedabad.
સુરતમાં આવેલ એક એવું મંદિર છે જ્યાં નથી ગર્ભગૃહ કે નથી કોઈ પણ ભગવાનની મૂર્તિ, છતાં અહીં મંદિરની બહારથી જ ભક્તો પોતાની ઈચ્છા પરમાત્મા સુધી પહોંચાડે છે. તો જતા જતા જોઈએ અમારો આ ખાસ અહેવાલ.
સુરત શહેર આમ તો અનેકવિધ ઐતિહાસિક મંદિરો ધરાવે છે અને દરેકની અનન્યતા અજોડ છે, પરંતુ શહેરના ડુમસના યુનિવર્સલ મધર રોડ પર આવેલું યુનિવર્સલ મધરના ટેમ્પલ વિશે ભાગ્યે જ કોઈ જાણે છે. આ એક એવું મંદિર છે જ્યાં ગર્ભગૃહ કે કોઈ પણ ભગવાનની મૂર્તિ નથી, છતાં અહીં મંદિરની બહાર જ ભક્તો પોતાની ઈચ્છા પરમાત્મા સુધી પહોંચાડે છે. સુરતના લોકોનું પ્રિય પ્રવાસન સ્થળ ડુમસ વિશે તો દરેક લોકો જાણતા હશે, પરંતુ અહીં આવેલ ટેમ્પલ ઓફ વિશ વિશે ભાગ્યે જ કોઈને જાણ હશે. આ એક એવું મંદિર છે જ્યાં કોઈ ગર્ભગૃહ નથી, કોઈ ભગવાનની મૂર્તિ નથી કે નથી અહીં કોઈ પૂજારી કે પૂજા અર્ચના થતી, પરંતુ તેમ છતાં સહેલાણીઓ માટે ટેમ્પલ ઓફ વિશ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. અહીં પૂજા અર્ચના, ભજન કીર્તન ન થતા હોવા છતાં મંદિરની ખાસિયત એ છે કે આ સમગ્ર મંદિર માતા લક્ષ્મીના શ્રીયંત્ર ઉપર આધારિત છે, જેના બિંદુ પર યુનિવર્સલ મધરની પ્રતિમા છે. અને એટલું જ નહીં, મંદિર શ્રીયંત્ર આધારિત હોવાને કારણે તેમાં અષ્ટભુજાની સાથે સાથે અષ્ટવિનાયક, આઠ કમળના કુંડ પણ છે. અગત્યની વાત એ છે કે કરસન મધરની આ પ્રતિમા પંચતત્વ આધારિત છે.
આ ટેમ્પલ ઓફ વિષ્ણુ જે અસ્તિત્વમાં આવ્યું એમાં નિમિત્ત હું છું, પ્રદીપભાઈ કાપડિયા. અને તે આશરે લગભગ બે હજાર ત્રણમાં ની કાર્યની શરૂઆત થઈ અને બે હજાર પાંચમાં લગભગ ઓગસ્ટ કે એકવીસમી ઓગસ્ટ બે હજાર પાંચ છે તેમાં આપણા પદ્મ વિભૂષિત પદ્મશ્રી શ્રી પંડિત જસરાજજીના હસ્તે આ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આ મંદિરનું સ્ટ્રક્ચર એવી રીતે બનાવવામાં આવ્યું છે કે બાંધકામ દરમિયાન ઉપયોગમાં લેવાયેલી સિમેન્ટ કોન્ક્રીટને ત્રણ ગણી વાપરવામાં આવી છે, જેથી ચોસઠ વર્ષ સુધી તેને નુકસાન થશે નહીં. આ મંદિરના ગેટ પર એક ઘંટ લગાડવામાં આવ્યો છે. આ ઘંટ વગાડવાથી જે ઇકો ઉત્પન્ન થાય છે તેનાથી જે એકાગ્રતા મળે છે તેના કારણે પરમાત્માની એક અનુભૂતિ લોકોને મળી શકે છે અને આ એકાગ્રતાને કારણે લોકો પોતાની વિશ સર્વોચ્ચ શક્તિ પાસેથી માંગી શકે છે.
બાર બેલ છે જેનો ધ્વનિ જે ઇકો પડે છે એની સાથે લોકો પોતાની સંકલ્પ કે ઈચ્છા પ્રદર્શિત કરે છે. કોને? ગોડ નેટવર્કને. ગોડ નેટવર્ક થકી આ બધા નેટવર્ક ચાલે છે. એરટેલ, જીઓ કે આપણે વી કે જે કંઈ વિશ્વના બધા નેટવર્ક ગોડ નેટવર્કથી. What is God network?
શિવત્વ, જે મેસેજ, વોઇસ અને પિક્ચર એ બધું કેરી કરે છે. તો આ ઇકો સાઉન્ડથી લોકો અહીંયા સ્વયંભૂ આવે છે, પોતે ઊભા રહે છે અને પ્રાર્થના કરતા હોય છે અને પ્રેયર કરીને જાય છે. સર્વ ધર્મના લોકોને અહીંયા પ્રેયર કરતા અમે જોયા છે. અમે કોઈને આમંત્રણ નથી આપતા કે કોઈને એવું દબાણ નથી કરતા કે તું રામ બોલ કે મા બોલ કે અંબિકા બોલ કે દુર્ગા બોલ કે વૈષ્ણવી બોલ, કશું નહીં. કારણ કે બધામાં શક્તિ બિરાજમાન છે અને શક્તિ સર્વવ્યાપ્ત છે.
આ મંદિર વિશ્વની માતાના સ્વરૂપમાં છે. ખાસ કરી ડુમસ સ્થિત આવેલ આ મંદિર બહાર લગાડવામાં આવેલ બેલને કારણે જાણીતું થયું છે. મંદિરની બહાર લગાવાયેલા ઘંટને વગાડે છે લોકો. આ ઘંટ વગાડવાથી જે ધ્વનિ ઉત્પન્ન થાય છે તેનાથી વ્યક્તિને સુપ્રીમ પાવર પરમાત્માની અનુભૂતિ થાય છે અને લોકો પોતાની ઈચ્છા તે સમયે ઈશ્વરને કહે છે. ભારતભરમાં યુનિવર્સલ મધરનું મંદિર હોય એવું આ એકમાત્ર મંદિર છે. Bureau report, Praveg T V.